નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સુભદ્રા અસારી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની મગોડી ગ્રામ પંચાયતના સરપંચ સામે ગંભીર આક્ષેપ. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની મગોડી ગ્રામ પંચાયત હેઠળ આવેલા બુટીયા ગામમાં સરપંચ સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક આદિવાસી પરિવારોને પાણી જેવી મૂળભૂત સુવિધા માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી હોવાનું જાણવા મળ્યું છે. બુટીયા ગામમાં અંદાજે 30 મકાન ધરાવતા આદિવાસી પરિવારનો આક્ષેપ છે કે બોરમાંથી મોટર કાઢી લેવાતા પીવાના પાણી માટે બુટીયા ગામના આદિવાસી લોકો દરરોજ ભારે વલખા મારવા મજબૂર બન્યા છે. સરપંચ પદ પર મહિલા હોવા છતાં વાસ્તવમાં તેમના પતિ દ્વારા સરપંચ તરીકેનો હોદ્દો ચલાવવામાં આવી રહ્યો હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. ગ્રામજનોનો આરોપ છે કે બહુમતીથી મત આપી સરપંચને જીતાડ્યા બાદ હવે પ્રજાની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. પંચાયત તંત્રની બેદરકારીને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ સમગ્ર મામલે સ્થાનિક લોકોએ માલપુર તાલુકા વિકાસ અધિકારી ટીડીઓને લેખિત વેદનાપત્ર આપી ન્યાયની માંગ કરી છે. લોકોનો સવાલ છે કે શું માલપુર તાલુકાની પંચાયતોમાં સરપંચ અને તલાટી સાહેબો સંપૂર્ણ ઘોર નિંદ્રામાં છે કે પછી પોતાની મનમાની ચલાવી રહ્યા છે? હવે જોવું રહ્યું કે આ ગંભીર મુદ્દે સરકારશ્રી દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવે છે કે પછી ફરી એક વખત પ્રજાની વેદના અવગણવામાં આવશે. રિપોર્ટર રમણભાઈ ખોટ, માલપુર.
પાણીની કેટલા કેટલા ટાઈમથી છે?
2 મહિનાથી.
2 મહિનાથી પાણી પીવા મળતું નહીં, બરાબર. તો પહેલાં હતું વોટર વર્ક્સમાં મોટર બોટર બધું હતું તમારે?
હા, બે મોટર હતી ને.
હા, તો મોટરો શું થઈ?
સરપંચના પતિ કાઢી લઈ ગયા.
સરપંચના પતિ કાઢી લઈ ગયા. એ કેટલા ટાઈમથી કાઢી લઈ ગયા?
2 મહિના થયા.
2 મહિના થયા એમ. તો તમે રજૂઆત કરી હતી ખરી સરપંચને?
હા.
તો સરપંચ શું કહેવાય?
મૂકી દઈએ, મૂકી દઈએ, કઈ લાવતા નથી. મોટર નથી નાખતા.
અત્યારે મોટર નાખેલતા નથી, બરાબર. તો બે બે મોટર લઈ ગયા.
બે લઈ ગયા.
અત્યારે તમારા પાણીની પીવાની સમસ્યા બહુ છે. તો તમે અત્યારે માલપુરના ટીડીઓ સાહેબ પણ આવ્યા છો રજૂઆત કરવા માટે?
રજૂઆત.
લિખિતમાં અરજી આલવાની છે? હા, તો અરજી આલો. ઠીક છે. હા.